આજે આપણે swadhyay 7.1નો ચોથા દાખલાથી શરૂઆત કરવાના છીએ, તો વિડીયો છેલ્લે સુધી જુઓ. ચલો ચોથો જોઈએ, ધ્યાનથી વાંચો. આગળના દાખલા ગણેલા છે, પ્લેલિસ્ટ છે, ચેક કરી લેવું. એક વર્ગમાં 40 છોકરાઓ અને 30 છોકરીઓ છે. તો એક એમાં પહેલું શું શોધવાનું કહે છે? છોકરાઓ અને છોકરીઓનો ગુણોત્તર શોધો. તો પહેલાં છોકરાઓ લખીએ ભાગ્યા છોકરીઓ. લો ચલો, છોકરાઓ કેટલા છે? છોકરાઓ 40 છે, તો ઉપર 40. છોકરીઓ 30 છે, તો નીચે 30. શૂન્ય શૂન્ય, ઉપર શું વધ્યું? 4. નીચે શું વધ્યું? 3. તો શું આવ્યું? 4:3 આવ્યું. ચલો બીજો જુઓ, છોકરીઓ અને છોકરાઓનો ગુણોત્તર શોધો. તો છોકરીઓ ઉપર છે, તો છોકરીઓ જે કીધું હોય એ પ્રમાણે જ લખવું પડે. નીચે છોકરાઓ છે, તો છોકરાઓ. છોકરીઓ કેટલી છે? 30. છોકરાઓ કેટલા છે? 40. શૂન્ય ગઈ શૂન્ય ગઈ, ઉપર શું વધ્યું? 3. નીચે 4, તો 3:4 આવી ગયું. ચલો ત્રીજો શું કહે છે? ત્રીજું કે છોકરાઓ અને કુલ સંખ્યા. તો લખીએ છોકરા ભાગ્યા કુલ સંખ્યા. હવે છોકરા કેટલા છે? 40. કુલ સંખ્યા કેટલી થાય? 40 નથી 70. શૂન્ય ગઈ શૂન્ય ગઈ, ઉપર શું વધ્યું? 4. નીચે શું વધ્યું? 7. તો 4:7 આવી ગયા. ચલો ચોથો, છોકરીઓ અને કુલ સંખ્યા. તો ઉપર છોકરીઓ કરીએ, છોકરી અને કુલ સંખ્યા. હવે છોકરીઓ કેટલી છે? 30 છે. અતિશય પવન છે. નીચે કેટલા આવશે? કુલ સંખ્યા એટલે 70. શૂન્ય શૂન્ય, ઉપર શું વધ્યું? 3. નીચે શું વધ્યું? 7. તો શું આવશે? 3:7. બોલો વિદ્યાર્થી મિત્રો, ઈજી છે કે નહીં? આવું જ પરીક્ષામાં પૂછાય છે અને તમને આવડશે એની આશા રાખું છું. ચલો આગળ જોઈએ. હવે પેજ ફેરવવું પડશે. 4 દાખલા ગણ્યા છે, આને ભરાઈ દઉં એટલે આખું પાછું ના થાય હવે. ચલો ઓકે, એવું નહીં. હલો પાંચમા દાખલાથી શરૂઆત કરીએ. શું કહે છે ધ્યાનથી જુઓ. હવે પાંચમો, ચલો. એક વર્ગના 40 વિદ્યાર્થીઓમાંથી 15% વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી, બરાબર? તો કેટલા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી? તો 40ના 15% લેતા નથી, તો 40 ગુણ્યા 15 ભાગ્યા 100. શૂન્ય શૂન્ય, એવું છેદ ઉડાડીએ તો 2 દુ 4, 15 છે એટલે 5 તરી 15, 10 એમના 10ના ભાગ પાડી દઈએ ને 10 છે તો 5 દુ 10, 5 ગયા 5 ગયા, 2 ગયા 2 ગયા, શું વધ્યું? 3 દુ 6. તો વિદ્યાર્થી મિત્રો કેટલા વિદ્યા આવ્યા? 6 વિદ્યાર્થી આવ્યા. આટલું લખવાનું નથી, એને જે માગ્યું એ લખવાનું. તો અહીં લખવાનું 6 વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી. વિદ્યાર્થી મિત્રો આવું પૂરું લખો ને તો તમારા સાહેબ પણ માર્ક્સ કાપી શકે નહીં. ચલો છઠ્ઠો જોઈએ. એક ક્રિકેટ ટીમે રમેલી કુલ મેચમાંથી 15 મેચ જીતી છે. જો તેમની જીતેલી મેચની ટકાવારી 60% હોય તો કેટલી મેચ રમ્યા હશે? તો એક ક્રિકેટ ટીમે રમેલી કુલ મેચમાંથી 15 મેચ જીતી. 15 મેચ છે એ જીત્યા છે, અને જો તેમની જીતેલી મેચની ટકાવારી અને જીત્યા છે એની ટકાવારી કેટલી છે? 60%. તો કુલ કેટલી મેચ રમ્યા? જો તો 60% મેચ જીત્યા એટલે કુલ કેટલી થાય? 15 મેચ થઈ. તો ધારો કે 100એ 100% મેચ એટલે બધી રમ્યા તો કુલ કેટલી? તો 100 ઉપર ગયા, 60 નીચે આવી, 15 એમ ના એમ. છેદ ઉડાડો તો 15 ચોગ 60, ઉપર 100 વધ્યા એટલે 25 ચોક 100 અને 4 એમના એમ, 4 4 ગયા તો વધી કેટલી? 25. તો 25 મેચ. તો લખવાનું કુલ 25 મેચ રમ્યા હશે. ઓકે, ચલો આગળ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 થી 8ના તમામ પ્રકારની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
સાતમો દાખલો જોઈએ વિદ્યાર્થી મિત્રો. શું કહે છે? કુસુમ પાસે જેટલી રકમ હતી તેમાંથી 80% રકમ વાપરી નાખી. જો તેની પાસે હવે 6000 બાકી રહ્યા તો તેની પાસે અગાઉ કેટલી રકમ હશે? હવે જોઈએ, 80% રકમ વાપરી નાખી તો વાપરી કેટલી? 80%. તો બાકી કેટલી રહી રકમ? તો બાકી રહી 20%. બાકી રહેલી રકમ આમને આપી છે 6000, તો 20% બાકી હોય તો કેટલા રૂપિયા થશે? 6000. તો અગાઉ કેટલી રકમ હતી? 100%. ફૂલ હોય ને ભાઈ રકમ તો કેટલા? તો 100 ઉપર જશે, 20 નીચે આવ્યા અને આ 6000 હતા એમના એમ. છેદ ઉડાડીએ, 2 શૂન્ય જઈ શૂન્ય જઈ, 2 તરી 6 અને 2 મીંડો, તો શું થશે? આ 300 એમના એમ અને આ 100 વડે ગુણાય એટલે બીજા એમના એમ, તો 30,000 રૂપિયા આવ્યા. તો આટલું લખીને મૂકવાનું નહીં, પહેલાં જોવાનું શું કહે છે. અગાઉ કુસુમ પાસે કેટલી રકમ હતી? તો અહીં લખવાનું કુસુમ પાસે અગાઉ 30,000 રૂપિયા હશે. આવું લખો ને તમારા માર્ક સાહેબ કાપી શકે નહીં. ચલો આઠમું જોઈએ. શું કહે છે? ઉત્તમનો માસિક પગાર 18,000 રૂપિયા. માસિક પગાર એટલે મહિનાનો પગાર. તેના કામની ગુણવત્તા જોઈને કંપનીએ તેના પગારમાં 12%નો વધારો કર્યો. તો વધારો કેટલો થયો? 18,000ના 12%. તો 18,000 એમના એમ, 12 એમના એમ ભાગ્યા 100. શૂન્ય ગઈ શૂન્ય ગઈ શૂન્ય ગઈ શૂન્ય ગઈ, તો 180 ગુણ્યા 12. હવે વિદ્યાર્થી મિત્રો 180 ગુણ્યા 12 કરીએ તો મેં અહીં કરેલા છે. જો 180 ગુણ્યા 12, આ 0 1 0 1 અઠ્ઠો 8, 1 એકા એકા એ 0, 2 અઠ્ઠો 16નો છગડો વધી 2 અને 1, તેના સરવાળો કરો 2160 આવ્યો. તો અહીં લખીએ 2160 રૂપિયા. પછી કે આવું નવો પગાર કેટલો? તો લખીએ નવો પગાર કેટલો થાય? તો જૂનો કેટલો હતો? 18,000 રૂપિયા. એમાં કંપનીએ વધારો કેટલો આપ્યો? 2160 રૂપિયા. તો 0 6 1 8 9 10ની 0 વધી 1 2, 20,160 રૂપિયા થયો. તો અહીં લખી દેવાનું નવો પગાર કોનો હતો? ઉત્તમનો. તો એ લખીએ ઉત્તમનો નવો પગાર બરાબર 20,160 રૂપિયા થાય. ઓકે, આ રીતે વ્યવસ્થિત ગણવું પડે. ચલો 8 પૂરા થયા, નવમું લઈ લઈએ. શું કહે છે? એક સોસાયટીના કુલ રહીશોમાંથી 75% લોકોને ક્રિકેટની રમત ગમે છે. તો ક્રિકેટ કેટલાને ગમે છે?
75%. જો ક્રિકેટની રમત ન ગમનાર વ્યક્તિઓની સંખ્યા 300, તો ન ક્રિકેટ ન ગમનાર લખીએ, ક્રિકેટ ન ગમનાર તો 75%ને ગમે છે એટલે 25%ને ગમતી નથી અને એમની સંખ્યા કેટલી છે? 300 વ્યક્તિ. તો સોસાયટીના રહીશોની સંખ્યા કેટલી? હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ 25% ક્રિકેટ ગમતી નહીં તો એમની સંખ્યા 300 વ્યક્તિ છે. તો 100% હોય ભાઈ ગમે તો કેટલા? 100 ઉપર ગયા, 25 નીચે આવ્યા, 300 એમના એમ થાય. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો 25 ચોગ 100, તો ઉપર શું વધ્યું? 4, અને આ બાજુ 300, 4 તરી 12 અને 2 મીંડો, તો 1200 વ્યક્તિ થઈ. તો અહીં શું કહે છે? સોસાયટીના રહીશોની કુલ સંખ્યા, તો અહીં લખવાનું સોસાયટીના રહીશોની કુલ સંખ્યા 1200 હશે. વાર્તા પૂરી. ચલો છેલ્લો દાખલો લઈ લઈએ. ચલો દસમો શું કહે છે? જો ડ્રોઈંગની એક પરીક્ષામાં એ ગ્રેડમાં 20%, હવે એ કેટલા જણ લાયા? 20%. બી ગ્રેડમાં 35%, તો બી કેટલા લાયા? 35%. અને સી ગ્રેડમાં 25%, સી 25% પાસ થયા. બાકીના વિદ્યાર્થીઓ નાપાસ થયા. જો નાપાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા 60 હોય તો કેટલા નપાસ કેટલા થયા? નાપાસ જો 35 અને 25, 35 એટલે કેટલા થાય? 35માં 25 ઉમેરા, બધાનો સરવાળો કેટલો થાય? આ બધાનો સરવાળો કેટલો થાય? જુઓ 5 5 ને 5 10ની 0 વધી 1 3 4 5 6 7 8%. એમાંથી નાપાસ કેટલા થયા? તો 20%, એટલે 20% થયા, બરાબર. હવે 20% હોય તો 60 સંખ્યા છે, તો 100% હોય તો કેટલી? હવે વિદ્યાર્થી મિત્રો, 100 ઉપર જ્યાં 20 નીચે આવ્યા ગુણ્યા 60, શૂન્ય જઈ શૂન્ય જઈ, બે તરી છ, એટલે 100 તરી 300 વિદ્યાર્થીઓ હોય. તો શું કહે છે? કુલ કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી? તો કુલ 300 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. ઓકે, ચલો.